તો પાકિસ્તાનના વધુ એક ષડયંત્રનો પર્દાફાશ થયો છે. સૌથી મહત્વના સમાચાર, પાકિસ્તાનથી ચાલતા હની ટ્રેપના રેકેટનો પર્દાફાશ. હની ટ્રેપમાં દેશના કેટલાક લોકોને ફસાવ્યાનો ખુલાસો. પાકિસ્તાની લોકોને માહિતી આપનાર સામે કાર્યવાહી. આજે સાંજે સીઆઈડી ક્રાઇમ સત્તાવાર રીતે આ અંગે માહિતી આપશે. તો પાકિસ્તાનનો વધુ એક ષડયંત્રનો પર્દાફાશ થયો છે. પાકિસ્તાનથી ચાલતા હની ટ્રેપના રેકેટનો પર્દાફાશ થયો. હની ટ્રેપમાં દેશના કેટલાક લોકોને ફસાવ્યાનો પણ ખુલાસો છે. આજે સાંજે સીઆઈડી ક્રાઇમ સત્તાવાર રીતે સમગ્ર મામલે માહિતી આપશે. તો પાકિસ્તાનથી લોકોને માહિતી આપનાર સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. પાકિસ્તાની લોકોને જે માહિતી આપવામાં આવતી હતી ત્યાં માહિતી કોણ પૂરી પાડી રહ્યું હતું, કયા માધ્યમથી માહિતી પૂરી પાડવામાં આવી હતી, આ સમગ્ર મામલે સીઆઈડી ક્રાઇમ સત્તાવાર માહિતી આપશે. સંવાદદાતા વિપુલ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે વિપુલ, તો પાકિસ્તાનના વધુ એક ષડયંત્રનો પર્દાફાશ થયો છે. હની ટ્રેપનું જે રેકેટ ચાલતું હતું તેનો પર્દાફાશ થયો, શું વધારે માહિતી?
જી બિલકુલ, જે પ્રકારે રાજ્યના કેટલાક લોકો હની ટ્રેપનો શિકાર બનતા હોય છે અને એ વિગતો પણ સામે આવતી હોય છે. આવા જ કિસ્સાઓમાં સીઆઈડી ક્રાઇમને એક ભરૂચ ખાતેથી એક વ્યક્તિની ધરપકડ કરી છે કે જે પાકિસ્તાન કનેક્શન હોય તેવું પણ સામે આવ્યું છે, જે લોકોને લિંક મોકલતા હતા અને લિંકને ખોલવા માટે કહેતા હતા અને ત્યારબાદ સ્પાય તેને ફોનને સ્પાય કરીને તેની તમામ વિગતો છે જે એ મેળવી લેતા. એટલે કે આ જે પાકિસ્તાન કનેક્શન જે સામે આવ્યું છે અને હની ટ્રેપના કિસ્સાઓમાં જે લોકો ભોગ બનતા હોય છે તેને અટકાવવા માટે આ સીઆઈડી ક્રાઇમનું મોટું ઓપરેશન છે અને તેની અંગે સત્તાવાર જાહેરાત જે છે, સમગ્ર વિગતો જે છે તે સાંજે પ્રેસ મીડિયાને સીઆઈડી ક્રાઇમના અધિકારીઓ દ્વારા આપવામાં આવશે.
જી વિપુલ, સમગ્ર માહિતી બદલ આભાર.